Hello friends, welcome back to my kitchen. તો આજે આપણે દૂધની નવી વાનગી બનાવીશું. તો તમે દૂધની વાનગીઓ તો ઘણી ખાધી હશે, પણ આજે કંઈક અલગ અને નવી આ વાનગી છે કે જે તમે પહેલાં ક્યારેય નહીં ખાધી હોય કે ક્યારેય બનાવી નહીં હોય. તો ફ્રેન્ડ્સ, એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે કે આ બનાવ્યા પછી બાળકો તો માંગી માંગીને ખાશે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો કે એક પણ સ્ટેપ છે ને મિસ ના થાય. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો આપણે પરફેક્ટ માપથી જ બનાવવાના છીએ. તો અહીંયા છે ને મેં મેજર કપમાં વન ફોર્થ ભાગની ખાંડ લીધેલી છે અને તેની સામે આપણે વન ફોર્થ ભાગનું દૂધ લેશું, એટલે ખાંડ છે એ સારી રીતે ઓગળી જાય. તો અહીંયા મારી પાસે મોટી સાઇઝની ખાંડ છે, તો આ રીતના આપણે મિક્સ કરતાં એ બિલકુલ પીગળતી નથી. એટલે હવે આપણે આને છે ને થોડું ગરમ કરી લઈશું દૂધને, એટલે ફટાફટ ખાંડ ઓગળી જાય. નેક્સ્ટ, અહીંયા મેં છે ને આપણે જે રોટલીનો ઝીણો લોટ હોય ને એ મેં અડધો બાઉલ ભરીને લીધેલો છે. તમે આની જગ્યાએ મેંદાનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ આજે આપણે આ રેસીપી છે ને એકદમ હેલ્ધી બનાવવાના છીએ. સાથે અડધો કપ ભરીને આપણે અહીંયા સોજી મેં લીધેલો છે. જો તમારી પાસે મોટી સોજી હોય તો તેને મિક્સર જારમાં થોડી અધકચરી વાટી લેવાની અને પછી લેવાની. તો છે ને એકદમ સહેલું માપ, કોઈ પણ આપણે છે ને વાટકી સેટ કરી લેવાની, બંનેનું માપ સરખું રાખવાનું છે. રોટલીનો લોટ અને સોજી એ બંને અડધો અડધો આપણે લેવાનો છે. નેક્સ્ટ, અહીંયા મેં છે ને એક મોટી ચમચી ભરીને તલ લીધેલા છે અને સાથે સાથે અહીંયા આઠથી નવ જેટલી બદામને મેં જો આ રીતના કટ કરીને રાખેલી છે, જે આપણે એડ કરીએ કે જેનાથી આ રેસીપી છે ને એકદમ ટેસ્ટી બનશે. નેક્સ્ટ, અહીંયા છે ને મેં બિસ્કિટનો અધકચરો વાટીને ભૂકો લઈ લીધેલો છે. તો જો પાંચ રૂપિયાવાળું આ રીતના હેપી હેપી કરીને બિસ્કિટ આવે છે એ જ મેં લીધેલું છે. આજે આપણે છે ને બાળકો માટે બનાવવાના છીએ, તો બાળકોને અતિ પ્રિય હોય છે બિસ્કિટ, તો તેનો ટેસ્ટ આમાં હશે ને તો બાળકો છે ને ઓર ખાવાનું પસંદ કરશે. તો તમે તમારા ટેસ્ટ મુજબ તમને ભાવતું હોય એ પ્રમાણે તમે બિસ્કિટની ચોઈસ કરી શકો છો. નેક્સ્ટ, અહીંયા જો આપણે ગરમ દૂધ એડ કર્યું હતું ને ખાંડમાં, તો સરસ એવી ખાંડ છે આપણી ઓગળી ગઈ છે. તો એ મિશ્રણને હવે આપણે આમાં એડ કરીએ અને બધું એકવાર આપણે મિક્સ કરીશું કે જેટલું આપણે દૂધની જરૂર જણાય તે પ્રમાણે આપણે એડ કરીશું. જો અહીંયા આપણું જે મિશ્રણ છે ને એ વધારે પડતું કઠણ છે, તો હજી આપણે વન ફોર્થ ભાગનું દૂધ લઈ અને એડ કરીએ.
તો જેમ જરૂર જણાય તે પ્રમાણે દૂધ એડ કરીશું. તો વન ફોર્થ ભાગનું દૂધ અત્યારે મેં એડ કરી દીધું છે અને જો આ રીતના આપણે મિક્સ કરીએ છીએ. તો જો અહીંયા થોડી વારમાં આપણું મિશ્રણ છે ને આ રીતનું મિક્સ થઈ ગયું છે અને અત્યારે જો આ રીતના ઘટ્ટ તેની કન્સિસ્ટન્સી આપણે રાખી છે. હવે આને આપણે એક ડીશથી ઢાંકીને પંદર મિનિટનો રેસ્ટ આપીશું કે જેથી કરીને આપણે સોજી એડ કરી છે ને એ સારી રીતે ફૂલી જાય. પંદર મિનિટના રેસ્ટ બાદ હવે આપણે ખોલીએ છીએ તો જો અહીંયા સોજી છે ને એકદમ સરસ એવો ફૂલી ગયો છે અને આપણું મિશ્રણ છે કેટલું સરસ સેટ થઈ ગયું છે. તો એકવાર આ રીતના આપણે મિક્સ કરીએ. જો અહીંયા આ નાસ્તો વધુ સ્વાદિષ્ટ બને ને તે માટે થઈને એક મોટી ચમચી ભરીને મેં અહીંયા કસ્ટર્ડ પાવડર લીધેલો છે. તમે આની જગ્યાએ દૂધનો પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો અને ના હોય તો તમે એક ચમચી ભરીને મલાઈ એડ કરો ને તો પણ ચાલે. અને હવે આ નાસ્તો અંદરથી કોરો ના લાગે ને તે માટે થઈને એક મોટી ચમચી ભરીને આપણે ઘી એડ કરીએ અને ફરીથી આપણે વન ફોર્થ ભાગનું દૂધ લેશું અને થોડું થોડું કરીને એડ કરતા જશું. અહીંયા છે ને થોડું થોડું કરીને જ દૂધ એડ કરીશું, કેમ કે આપણે વધારે પડતું ઢીલું બેટર નથી કરી દેવાનું. એટલે આ રીતના આપણે થોડું થોડું કરીને એડ કરતા જશું અને બેટરને મિક્સ કરતા રહીશું. તો અહીંયા મારે વન ફોર્થ ભાગનું દૂધ વપરાઈ ગયું છે, તો બે મિનિટ જેવું જો આ રીતના આપણે એકદમ સારી રીતે ફેટી લેશું. અને જો આ રીતના ઉપરથી ચમચીમાં લઈ અને જો એકદમ પડી નથી જતું, ચમચીમાં રહે છે. જો આટલું આપણે ઘટ્ટ બેટર રાખવાનું છે. અને આ નાસ્તો પોચો બને ને તે માટે થઈને અહીંયા ચપટીઓ આપણે ખાવાનો સોડા જે આપણે ભજીયામાં એડ કરીએ ને તે એડ કરીશું. તમે આની જગ્યાએ ઈનો પણ એડ કરી શકો છો, પણ આવી વાનગીમાં છે ને ઈનો કરતાં ખાવાનો સોડા એડ કરો ને તો વધુ સારું રિઝલ્ટ મળતું હોય છે. ફરીવાર આપણે જો આ રીતના બે મિનિટ જેવું ફેટી લેશું કે જેથી કરીને આપણું જે બેટર છે ને એકદમ ફ્લફી બને અને જે સોડા એડ કર્યો છે ને તેના કારણે આપણું મિશ્રણ છે ને એકદમ સરસ એવું બનીને તૈયાર થાય. તો ફરીથી મેં પાછળથી બે મોટી ચમચી જેટલું દૂધ એડ કરી અને મિક્સ કર્યું છે અને જો આ રીતનું રિઝલ્ટ છે, એકદમ સરસ એવું આપણું બેટર બનીને તૈયાર છે. આ વાનગી બનાવવા માટે જો આ રીતના મેં છે ને ગોળ ગપ્પાની લોઢી લીધેલી છે કે જેમાં આપણે થોડું થોડું ઘી એડ કરતા જશું. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. નેક્સ્ટ આપણે તૈયાર કરેલું બેટર છે એ આમાં એડ કરતા જશું. જો કંઈક આ રીતના આપણે એડ કરીએ તો આખું ભરાઈ જાય આ ખાનું, એ રીતના આપણે એડ કરીશું.
જો અહીંયા બધું જ બેટર છે એ મેં એડ કરી દીધું છે અને કંઈક આ રીતનું ભરાણું છે. તો હવે આને આપણે એકદમ ધીમા તાપે ઢાંકી અને દસથી બાર મિનિટ જેવું થવા દેશું, એટલે એકદમ સારી રીતે આ ચડી જશે. બારેક મિનિટ થઈ ગઈ છે અને હવે ખોલીએ છીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણા અપ્પમ છે ને કંઈક આ રીતના સરસ એવા ચડી ગયા છે. જો કેટલા આસાનીથી નીકળે છે અને આ રીતના આપણે છે ને પલટાવી દઈશું. પણ જો આ સમયે તમારું આ અપ્પમ છે એ થોડા પણ તમને ઉપરથી કાચા લાગે તો હજી તમારે બે એક મિનિટ જેવા ચડવા દેવાના અને પછી પલટાવવાના. તો જો કંઈક આ રીતના બધા અપ્પમ છે હું પલટાવી રહી છું, તો એકદમ આસાનીથી પલટી જાય છે. જો, અને કેટલો સરસ એવો તેનો કલર આવી ગયો છે. નેક્સ્ટ આપણે ફરીથી ઢાંકી તેને બીજી સાઈડ દસથી બાર મિનિટ જેવું ચડવા દેશું. દસેક મિનિટ બાદ હવે આપણે ખોલીએ છીએ તો ફ્રેન્ડ્સ, જો અહીંયા આપણા અપ્પમ છે ને એકદમ સરસ એવા ચડી ગયા છે. તો હવે આપણે છરીથી ચેક કરીશું અંદર નાખીને. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના છરી બહાર કાઢતા કોરે કોરી નીકળે છે, મતલબ કે એકદમ સરસ એવા અંદરથી પણ સરસ ચડી ગયા છે. તો હવે આપણે ઉપર છે ને આ રીતના થોડું થોડું ઘી એડ કરીશું કે જેથી કરીને તે ખાવામાં અને દેખાવમાં એકદમ સરસ એવા લાગે. તો જો એક અપ્પમ હું તમને ડીશમાં લઈને દેખાડું, કેટલું સરસ એવું બન્યું છે. તેવી જ રીતના બીજા બધા આપણે કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આને તમે મિની પેનકેક પણ કહી શકો છો. તો બાળકોને તમે બનાવશો તો તરત ચટ થઈ જશે. તો અહીંયા જો ડીશ ભરીને આપણો આ નાસ્તો બનીને તૈયાર છે અને હું તમને જો અંદરથી પણ દેખાડી દઉં કેટલી સરસ આપણો આ નાસ્તો બન્યો છે. જો અત્યારે બહુ જ ગરમ છે, તો આ રીતના તોડતા જો અંદરથી તમને ખ્યાલ આવતો હશે કેટલો સરસ એવો એકદમ જાળીદાર આપણે જે કેક ખાતા હોય બસ જો તેવો જ બન્યો છે. જો તે રીતનું તેનું ટેક્સચર છે, જોઈને જ ખ્યાલ આવતો હશે. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી આ નાસ્તો બનાવજો, બાળકોને તો ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, બાળકોને કંઈક અચાનક ખાવાનું મન થાય તો તમે એને બનાવીને આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વીડિયો સાથે. Thank you for watching.